આશ્રમનું કામ કરશો તો તમારું કામ નહીં બગડે. મનુ સુબેદારે લોટસ ટ્રસ્ટમાંથી મારા હરિજન સેવાના કામથી ખુશ થઈને મને માસિક 100 રૂપિયા આપવાનું ઠરાવ્યું હતું. તે પ્રમાણે 8 વર્ષ સુધી મને રકમ મળી, પણ તેમાંથી એકે પાઈ મેં વાપરી નથી. બધી રકમ હરિજન સેવક સંઘમાં ચોપડે જમા કરાવી છે. મને કેટલાક મિત્રો અંગત રકમ પણ આપે છે. તે હમણાં એક પછાત કોમની બહેનનું નિમિત્ત પ્રગટ્યું તો બધેથી તેવી રકમો એકઠી કરીને રૂપિયા 5,000ની રકમ હરિજન સેવક સંઘમાં આપી છે. આખું જીવન દેશ સેવામાં ગાળ્યું છે. પૈસાનો ક્યારેય મોહ રાખ્યો નથી. એક વખત આશ્રમ બનાવવા માટે લાખ રૂપિયા મળેલા, વર્ષ 1948. તે બધા જેમણે જેમણે આપેલા તેમને તેમને પરત કર્યા હતા. હેમંતકુમાર નીલકંઠ તથા બીજા સહકાર્યકરો આ વાતના સાક્ષી છે. એટલે હવે બધા મિત્રોને કહું છું કે સંકળાવવાનું બન્યું છે તો પ્રેમથી મદદ કરો. આશ્રમ ચલાવવા માટે પૂરતા સાધનો નથી. 4 માણસોને તો મળો. આમ તો આ મિત્રો જ આશ્રમ ચલાવે છે. મારા બોનાફાઇડ્સ ખુલ્લા છે. મારો હેતુ શુભ છે, પ્રામાણિક છે. મારી પાછલી જિંદગી જુઓ. નડિયાદમાં મેં ભક્તિ કરી છે, ધૂનપૂર્વક કરી છે. હરિવદન ઠાકોર, પરીક્ષિતલાલ મજુમદાર, હેમંતકુમાર નીલકંઠ વગેરેને પૂછો. મારી તો કોરી સ્લેટ છે અને આ ઉત્તમ પ્રકારનું કર્મ લખીને બેઠો છું. તો બધાને વિનંતી છે કે મને નિશ્ચિંતતા પ્રગટે એવી રીતે વ્યવસ્થા ઊભી કરવામાં મદદ કરો. ભગવાન તો ભક્તનું ચલાવશે જ. નરોડામાં એક સામાન્ય કરિયાણાની દુકાનનો માલિક ચલાવે છે. હું ના પાડું છું, પણ તેને અનંત વિશ્વાસ છે અને તે એકલો ચલાવે છે. તો તમને પણ વિનંતી છે, તમે ઘેર ખાઓ છો તો ચપટી ચપટી ખાવાનું અહીં પણ આપજો. અમે આશ્રમમાં ઘી દૂધ તો ખાતા નથી. આ કામ ભગવાનનું છે એમ માનજો. ઘી ફક્ત મોણમાં નાખવા જેટલું વાપરીએ છીએ. તેલ તો ખાવું પડે. ગોળ, ઘી, તેલ, ખાંડ, મરી મસાલો વગેરે જોઈએ. હું ક્યાં બધાને ઓળખવા જઈ શકું? હું તો બધાને કહું છું કે તમારી પાસે 2 પૈસા છે, તમે જેટલી મદદ કરશો તેટલો નિકટનો સંબંધ થશે.
બીજા સાથે ન થાય એવું નથી. સુરતના મિત્રોને કહું છું કે પ્રયોગ કરી જુઓ. આશ્રમનું કામ કરશો તો એળે નહીં જાય. મારા મિત્ર નંદલાલના મામા LLBમાં ફર્સ્ટ ક્લાસમાં આવેલા. તેમને કુંભકોણમનો આશ્રમ બાંધતી વખતે આશ્રમના કામમાં લેવા પડેલા. તેમને સગડગ હતી કે વેપારનું શું થાય? મેં તેમને લખી આપેલું કે તમારા વેચાણમાં ફેર પડે નહીં, અને 5 મહિનાનું વેચાણ સરેરાશ વેચાણથી ઓછું થયું ન હતું. ત્યાર પછી તેમના દીકરા હસમુખભાઈએ 3 મહિને બાંધકામ પૂરું કરાવ્યું. તે તો એટલા બધા હોશિયાર કે ઘરાક એમના સિવાય માલ લે નહીં. હીરાની બાબતમાં એવું હોય છે. છતાં એમની ગેરહાજરીમાં પણ પૂરતું વેચાણ થયું હતું. આ તો કોઇન્સિડન્ટ, યોગાનું યોગ છે. હું તેથી તમને ભ્રમણામાં નાખવા નથી માગતો, પણ તમે આશ્રમને અંગે કામ કરશો તો તમારું કામ બાકી નહીં રહે. અહીં તેલની મિલો છે તો મિલોવાળાને ત્યાં જાઓ. આશ્રમનું કામ કરશો તો તમારું કામ નહીં બગડે. હરિ ઓમ.